વંદે માતરમ. મારું નામ પીંડોળિયા રાજ અરજણભાઈ છે. હું ભુજ RD વરસાણી સ્કૂલમાં અભ્યાસ કરું છું. અત્યારે હું એથ્લેટિક્સ સ્ટેટ લેવલનો પ્લેયર છું. વંદે માતરમની રચના બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા કરવામાં આવી હતી. તે એક કવિ હતા. વંદે માતરમ એ માત્ર એક ગીત નથી, પરંતુ એ રાષ્ટ્રીય એકતા, ખેલાડીઓ, નાટ્યકારો, મોટા મોટા ઉદ્યોગપતિઓને અંદર જોશ જગાડવાનું એક પ્રતીક છે. રાષ્ટ્રીય એકતા એ આપણી આઝાદીની લડતમાં ખૂબ મહત્ત્વનો ફાળો ભજવ્યો છે. આઝાદીની લડતમાં આ કાવ્યનું માત્ર એક જ શીર્ષક લેવામાં આવતું, વંદે માતરમ, વંદે માતરમ. પરંતુ ત્યારે આઝાદીની લડતમાં ત્યારબાદ તેને આખું ગીત પણ ગાવામાં આવ્યું. ત્યારે 1950માં આ ગીતને રાષ્ટ્રીય ગીત તરીકે પણ ભજવવામાં આવ્યું હતું. વંદે માતરમ એ માત્ર એક ગીત કે કાવ્ય નથી, પરંતુ ભારત માતાની આરાધના, સમાન અને એક અદ્વિતીય પ્રાર્થના છે. રાષ્ટ્રીય ગીત એ માત્ર એક ગીત નથી, પરંતુ રાષ્ટ્રીય એકતાનો એક ધબકારો છે. હું ભારતના નાગરિકોને અપીલ કરું છું કે ભારતને વિકસિત બનાવવા માટે સહયોગ આપીએ અને સ્વદેશી વસ્તુઓને અપનાવીએ.